કચ્છના ગાંધીધામમાં ઓસ્લો ઓવરબ્રિજ ફરી આવ્યો છે વિવાદમાં. ત્યારે કરોડોના ખર્ચે બનેલો ઓવરબ્રિજ ફરી ચર્ચામાં આવ્યો. ત્યારે કોંગ્રેસ દ્વારા જનતા માટે ઓવરબ્રિજ ખુલ્લો મુકાયો, તો RNB ક્લિયરન્સ ન હોવાને લઈ ઓવરબ્રિજ ફરી બંધ કરાયો. ત્યારે પોલીસ દ્વારા ફરીથી બેરિકેડિંગ કરીને બ્રિજને કરવામાં આવ્યો છે બંધ. તો મહત્વના સમાચાર કહી શકાય, કચ્છના ગાંધીધામમાં ઓસ્લો ઓવરબ્રિજ ફરી આવી ગયો છે વિવાદમાં. ત્યારે કરોડોના ખર્ચે બનેલો આ ઓવરબ્રિજ ફરી એકવાર ચર્ચામાં આવ્યો છે. ત્યારે કોંગ્રેસ દ્વારા જનતા માટે ઓવરબ્રિજને ખુલ્લો મુકાયો, તો RNB ક્લિયરન્સ ન હોવાને લઈ ઓવરબ્રિજને ફરીથી બંધ કરવામાં આવ્યો. ત્યારે પોલીસ દ્વારા બેરિકેડિંગ કરીને આ બ્રિજને બંધ કરવામાં આવ્યો છે. તો મહત્વના સમાચાર કચ્છથી કહી શકાય, કચ્છના ગાંધીધામમાં ઓવરબ્રિજ ફરી આવ્યો છે વિવાદમાં, જેમાં ઓસ્લો ઓવરબ્રિજ વિવાદમાં આવ્યો છે. ત્યારે કરોડોના ખર્ચે બનેલો આ ઓવરબ્રિજ ફરી એકવાર ચર્ચાવામાં આવી ગયો છે. ત્યારે કોંગ્રેસ દ્વારા જનતા માટે આ ઓવરબ્રિજને ખુલ્લો મુકાયો હતો, જેને ફરીથી બંધ કરવામાં આવ્યો છે.